Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ચટપટો ટેસ્ટી vagharelo rotlo. આ vagharelo rotlo ખાવાની શિયાળામાં ખૂબ જ મજા આવતી હોય છે અને મોસ્ટલી શિયાળામાં દરેકના ઘરમાં આ રોટલો બનતો જ હોય છે. અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે આ vagharelo rotlo બનાવીશું, જે ખાઈ તમે બીજી વાર ચોક્કસથી આ રોટલો બનાવશો, એટલો ટેસ્ટી આ લાગે છે. તો ચલો આ kathiyawadi vagharelo rotlo કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક ખાંડીની અંદર 25 જેટલી લસણની કળી ઉમેરીશું. હવે એની અંદર આપણે 2 નંગ તીખા જે લીલા મરચાં આવે એ ઉમેરીશું અને અડધા ઇંચનો આદુનો ટુકડો ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. અડધી ચમચી આપણે કલર સારો આવે એ માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી જેટલું એમાં આપણે જીરું ઉમેરીશું. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલું 5 ચમચી જેટલું વાટતી વખતે મીઠું ઉમેરવાનું છે, જેથી કંઈ પણ ઉછળે નહીં, અને આને અધકચરું આપણે વાટી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ચટણી વટાઈ ગઈ છે. આ રીતની તાજી વાટેલી અધકચરી ચટણી જ લેવાની છે, એટલે રોટલાનો સ્વાદ પણ સરસ આવશે. હવે અહીંયા મેં 3 નંગ જેટલા બાજરીના રોટલા લીધા છે, એને આપણે મીડિયમ ટુકડામાં તોડી લઈશું. આ રેસીપીમાં મોસ્ટલી બાજરીના જ રોટલાનો યુઝ થાય છે, પણ જો તમારે જુવારનો રોટલો ખાતા હોય તો જુવારનો રોટલો પણ લઈ શકાય છે. અને ઠંડા જ રોટલાનો યુઝ કરવાનો છે, ક્યારેય ગરમ ગરમ રોટલા આમાં યુઝ નથી કરવાના હોતા. તો ત્રણે ત્રણ રોટલાને આપણે આ જ રીતે મીડિયમ ટુકડામાં તોડી લઈએ. એકદમ વધારે ઝીણા પણ નહીં અને એકદમ વધારે મોટા પણ નહીં. હવે રોટલાને વઘારવા માટે ગેસ ઉપર એક કડાઈમાં 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈએ. 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈએ. 5 ચમચી જેટલી 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી છે. 20થી 25 આપણે મીઠા જે લીમડાના પાન આવે એ ઉમેરીશું. હવે જે આપણે ચટણી વાટી હતી એ બધી જ ચટણી આપણે આમાં એડ કરી દેવાની છે. બરાબર આપણે ચટણીને મિક્સ કરીને ધીમા તાપે 1 મિનિટ માટે તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવાની છે, જેથી બિલકુલ પણ એમાં કચાશ ના રહી જાય. તો એકાદ મિનિટ ચટણી કૂક થાય એ પછી એમાં આપણે 3 ટેબલ સ્પૂન ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને લસણને પણ આપણે સાંતળી લેવાનું છે 1 મિનિટ માટે. તો 1 મિનિટ લસણ સતળાય પછી આપણે 2 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી એમાં ડુંગળી ઉમેરીશું અને આ ડુંગળીને આપણે ધીમા તાપે થોડી સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. વધારે આપણે એને લાલ નથી કરવાની.
તો અહીંયા 2થી 3 જ મિનિટમાં ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં એક મોટી સાઇઝનું બારીક સમારેલું ટામેટું ઉમેરીશું. ટામેટું ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવું હોય તો કરી શકાય. સ્વાદ મુજબ અહીંયા મીઠું ઉમેરવાનું છે. આટલી ક્વોન્ટિટીમાં હું 1.5 ચમચી મીઠું ઉમેરું છું, એટલે હવે આપણે આગળ એમાં મીઠું નહીં ઉમેરીએ. તો બરાબર મિક્સ કરીને ટામેટાને પણ 3થી 4 મિનિટ આપણે ચડવા દેવાના છે ઢાંકીને. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટાં સરસ ચડી ગયા છે અને તેલ પણ એમાંથી છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર 5 કપ જેટલી મીડિયમ ખાટી હોય એવી છાશ ઉમેરીશું. આટલી ક્વોન્ટિટીમાં 5 કપ જેટલી છાશ એમાં એડ કરવી જરૂરી છે, નહીં તો પછી રોટલાનું પ્રમાણ વધી જશે અને જે રસો છે રોટલાનો એ બિલકુલ પણ નહીં દેખાય. જો તમે દહીં ઉમેરતા હોય તો દહીં ફેટ્યા પછી જ ઉમેરવું, નહીં તો દહીંની જે ગાંઠ છે પાછળથી નીકળશે નહીં. જો દહીં ઉમેરતા હોય તો 1.5થી 2 કપ જેટલું દહીં એમાં લાગી જશે. તો બરાબર છાશને મિક્સ કરીને આપણે એને ઉકળવા દેવાની છે અને શરૂઆતમાં તો કન્ટિન્યુઅસ અને 1 મિનિટ હલાવવાનું છે, જેથી બિલકુલ પણ આપણી છાશ ફાટે નહીં. તો સરસ આ રીતે છાશ ઉકળતી હોય એટલે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે અને થોડો અમથો એવો ઉભરો આવે એટલે આપણે જે રોટલાના ટુકડા કર્યા હતા એ એમાં ઉમેરી દઈશું. અને આટલી ક્વોન્ટિટીમાં 2થી 3 વ્યક્તિને સર્વ થઈ શકે એટલો આ વઘારેલો રોટલો બને છે. તો બરાબર મિક્સ કરીને રોટલાને હવે આપણે પોચો થાય ત્યાં સુધી ચડવા દેવાનો છે. પણ પહેલાં આપણે એમાં થોડું ઝીણું સમારેલું લસણ ફરીથી ઉમેરી દઈએ, એકાદ ટેબલ સ્પૂન જેટલું, અને એકાદ ચમચી જેટલું આપણે એની અંદર ગોળ કે ખાંડ જે પણ તમે ખાતા હોય તમે એડ કરી શકો છો. તો અહીંયા 1 ચમચી હું ગોળ એડ કરું છું, જેથી બધા જ સ્વાદ જે છે બેલેન્સ થઈ જાય. તો હવે એને ઢાંકીને 5થી 6 મિનિટ આપણે ચડવા દેવાનો છે. 5થી 6 મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે છાશની જે કન્સિસ્ટન્સી હતી એ પહેલાં કરતાં થોડી ગાઢી થઈ ગઈ છે અને રોટલો પણ આપણો સરસ સોફ્ટ થઈ ગયો છે. જો તમે જુવારનો રોટલા લેતા હોય તો 2 જ મિનિટમાં રોટલો પોચો થઈ જાય છે, પણ બાજરીનો રોટલો લીધો છે એટલે એને થોડો સોફ્ટ થવામાં વાર લાગે છે. તો આપણો આ vagharelo rotlo તૈયાર છે. છેલ્લે થોડી ઝીણી સમારેલી આપણે એમાં કોથમીર ઉમેરી દઈશું અને હવે આ રોટલાને આપણે સર્વ કરી લઈએ. શિયાળો તો મિત્રો ક્યારનો પણ ચાલુ થઈ ગયો છે, તો જો તમે હજી સુધી આ vagharelo rotlo ના ખાધા હોય તો આ રેસીપીથી એકવાર એને ચોક્કસ બનાવજો. ખાવામાં એટલો પરફેક્ટ, એટલો ટેસ્ટી બને છે કે એકવાર ખાશો તો વારંવાર ખાવાનું મન થશે. અને આ વઘારેલા રોટલાને તો તમે એમ જ ખાઈ શકો છો, પણ જો તમારે સાથે કંઈ લેવું હોય તો શેકેલો પાપડ અને ડુંગળી બેનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ જાય છે. તો આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.